તો હું કે ડાયરાને જય માતાજી.
રામ રામ ડાયરા ને.
આજે આપણે ભાઈ કેટલી બાજુ જઈ ગવા ભાઈ?
પાછા હનુમાન દાદા જઈ. પ્રેમ વાહે ગાંડું નહીં થવાનું.
એવું એમ ને?
પ્રેમ આપણી વાહે ગાંડો થાય.
આપણે જઈએ ભાઈ કાદરી હનુમાનજી હે. આજે ભાઈ કોઈ ભેગું નથી, અમે બે જ છે ખાલી. હે,
બે જ કાપી.
હા. હું કે કલેજા. તો આપણે આવી ગયા હનુમાન દાદાના મંદિરે.
હનુમાન.
અમે તો કરી લીધા હનુમાન દાદાના દર્શન, તમે કરી લેજો હવે. હનુમાન દાદા બધા એનું સારું કરે. જોઈ લો અહીંયા લોકેશન એકવાર. હવે ભાઈ દાદા બેઠા હે. લોકેશન એમ હે, નજારો જોવા જેવો એમ, શાંતિ ભર્યું વાતાવરણ. હાલો હવે મહાદેવના દર્શન કરતા આવીએ આપણે. જય હો ભોલેનાથ. કે આપણે હનુમાન દાદાના મંદિરે આવ્યા હોય ને આપણા ગઢવીભાઈને કઈ ગૌરાવી નહીં તો તો ભાઈ નકામું કહેવાય ને. ગઢવીભાઈ, આજે આપણા ગીરના હાવજ વિશે ગાઈ નાખો.
હા બોલો.
હાલો.
નહીં હાલે?
અરે નો જ હાલે ને, ગાવું પડે. અહીંયા હનુમાન દાદાના મંદિર આવ્યા હોય આપણે અને તમે નો ગાવે એમ થોડું હાલે.
ભોળાનાથનું મંદિર ભાઈ.
અરે હનુમાન દાદા એ વાં બેઠા જો સામે, આ ભોળેનાથ બે રાજી થઈ જાય. હાલો ગાઈ નાખો આજે તો.
એવું હોય તો તમે વિરાજમાન થાવ તો ગાય ને.
હાલો હાલો, અમે વિરાજમાન થઈ જાય ભાઈ. હાલો.
કે મારા ગીરની કેડી વાકી, મારે જાવું માલ હાકી, સિપાયું દેશે ડારા, એ તમે નીકળો ગીરની બારા. એવા ઉનાળાના તડકા, એ મારા પેટા બળે ભડકા, અમે કેમ જાય બારા, સિપાયું દેશે ડારા, એ તમે નીકળો ગીરની બારા.
અમારી ગીરની કેડી વાકી, મારે જાવું માલ હાકી, સિપાયું દેશ ડારા, એ તમે નીકળો ગીરની બારા. એવા ટોડલે પાણી ભરતા, અમે લીંબીએ લેરું કરતા. એવા ટોડલે પાણી ભરતા, અમે લીંબીએ લેરું કરતા, અમે કેમ જાય બારા, સિપાયું દેશ ડારા, એ તમે નીકળો ગીરની બારા.
તમે નીકળો ગીરની બારા. વાહ વાહ ગઢવી ભાઈ, એમ ગાયો બાકી આપણે તમારે સોટો પડી ગયો, જામો જામો આવી ગયો અમને, પબ્લિક ની મજા આવી ગઈ ડાયરામાં.
બરોબર ને ભાઈ? હા, વાંધો નહીં ભાઈ. મોજે મોજે જોઈ ભાઈ.
આવું આપણે કરતા જ રહેશું તમ તારે, તમને ગમે એટલે હે, કરવાનું જોઈ ને.
તમને ગમે તો કરશું, નકર નહીં કરી.
હા હા હા, તમ તારે એકલા એકલા કરે, બાકી કરશું ખરા જ.
નકર અમે એકલા એકલા કરી લઈએ.
હે.
કરશું ખરા, ડાયરો જામવો જ જોઈએ.
હા
ડાયરા વગર જિંદગી અધૂરી ભાઈ.
હા. તો ભાઈ મહાદેવની થઈ ગઈ આરતી ચાલુ, આપણે આયલા જાય આરતીમાં મહાદેવની. પાર્વતી ફતેહ હર હર મહાદેવ. ભોળેનાથની આરતી થઈ ગઈ હે. હે
હવ
ભોળેનાથને કઈ બધાયનું સારું કરજો. ચાલો અમારા બે થી કરજો.
શરૂઆત, ના ના ના, શરૂઆત અમારા વ્યુઅર્સથી કરજો, જોવા વાળાથી.
હા, શરૂઆત અમારા વ્યુઅર થી કરજો બસ.
અમારું છેલ્લે કરજો, વાંધો નહીં. ન કરો તોય વાંધો નહીં.
હા, અમે તમારા જ છીએ, હે? ક્યાં જાહી બીજા. તો 8 વાગી ગયા ને હવે બે ભાઈઓ જાય ઘરે. હે ગવાભાઈ,
ભગાય ને ભાઈ, ના ધોકા આવે છૂટા.
હવે ઘરે થઈને ધોક આવે એટલે ભાગી અને વ્લોગ નો કરી આપણે એન્ડ અહીંયા. હે
ખાલી કહી દેજો આપણું ગીત કેવું લાગ્યું તો ગાય, નકર નો ગાય.
હા, ગીત સારું લાગતું હોય કમેન્ટ કરી દેજો.
જો કે ગાશું તો એમ ના ભાઈ.
હા હાલો હવે વ્લોગ નો કરી નાખીએ એન્ડ આપણે. જય માતાજી,
હાલો તે રામ રામ, જય મા મોગલ.
હર હર મહાદેવ.